રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં ડોક્ટર ધવલ પેશીવાડિયાની સ્વસ્તિક હોસ્પિટલને ચાર વર્ષો પૂર્ણ થતાં દર્દીઓને શહેરીજનોને ખૂબ જ સાથ સહકાર મળતા હોસ્પિટલ દ્વારા આજ રોજ ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અત્યાધુનિક મશીનરી અને ટેકનોલોજીથી સજ્જ સ્વસ્તિક હોસ્પિટલમાં આજ રોજ વિવિધ રોગોના દર્દીઓમાં જેવા કે હાડકામાં કેલ્શિયમની ઉણપ હોવી ન્યુરોપેથિક અને યુરિક એસિડ જેવા અનેક દર્દોના ચેકઅપ આધુનિક મશીનરી દ્વારા વિના મૂલ્યે કરી આપવામાં આવ્યા હતા અને તેમની સારવાર અને નિષ્ણાત ડોક્ટરો દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું નમસ્કાર હું ડોક્ટર ધવલ પેશીવાડિયા ઓર્થોપેડિક સર્જન સ્વસ્તિક હોસ્પિટલ ઉપલેટા આજ રોજ અમે અમારી હોસ્પિટલના ચાર વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ થયા બાદ પાંચમા વર્ષે મંગલ પ્રારંભ નિમિત્તે કેમ્પનું આયોજન કરેલું હતું જેમાં વિવિધ ટેસ્ટો જેવી કે હાડકામાં કેલ્શિયમની ઘનતા માપવા માટેનું બીએમડી કેમ્પ અને અથવા તથા યુરિક એસિડ અને ન્યુરોપેથી ચેક કરવા માટે ફ્રી કેમ્પ રાખેલો હતો જેમાં અઢીસોથી ત્રણસો જેટલા દર્દીઓએ લાભ લીધેલ હતો હવે અમારી હોસ્પિટલમાં આ ઉપરાંત મોટા શહેરોમાં જ થતી સારવાર જેવી કે દૂરબીતિ થતા લિગામેન્ટના ઓપરેશનો તથા જોઈન્ટ રિપ્લેસમેન્ટ અને કોમ્પ્લેક્સ ટ્રોમાની સર્જરીઓ અત્યંત આધુનિક સુવિધા સાથે ઉપલબ્ધ છે નમસ્કાર નમસ્કાર હું ડૉક્ટર હેપી કેરસી વાડિયા એમડીએન અસ્થે હોસ્પિટલ ઉપલેતા અમારી હોસ્પિટલમાં ચાર વર્ષ દરમિયાન જે દર્દીઓએ અમારા ઉપર સંપૂર્ણ વિશ્વાસ મૂકેલો છે તથા સ્ટાફે જે સાથ સહકાર આપીને કામ કરેલું છે એના માટે અમે હૃદયપૂર્વક આભારી છીએ તથા આવનારા વર્ષોમાં પણ અમે વધુને વધુ દર્દીઓને સારામાં સારી સેવા આપી શકીએ એના માટે તત્પર છીએ શિર્ફરાઝ કોડી સાથે સેન્ડ 24 ફોનની ઉપલેતા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ